સુરત ક્રાઇમ બ્રાન્સ ઈકોસેલના એએસઆઈ આરોપીને છોડાવવા પાંચ લાખની લાંચની માંગણી કરી ભાઈ પાસે લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે સુરતમાં એ સીબી દ્વારા એક સફળ ટ્રેપ કરાઈ હતી મુંબઈમાં એક છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો જેમાં બે ભાગીદારોને પકડી પાડવામાં આવ્યા હતા અને તેમને ઓફિસમાંથી જે મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો હતો બંને ભાગીદારને છોડાવવા માટે ઈકોસેલના એએસઆઈ સાગર સંજય પ્રધાન દ્વારા પંદર લાખની માંગણી કરવામાં આવી હતી જેમાંથી પાંચ લાખની રકમ લેવા એસઆઈ નો ભાઈ ઉત્સવ સંજય પ્રદાન આવ્યો હતો જેને એસીબીએ ઝડપી પાડ્યો હતો જોકે ટ્રેપની ખબર પડી જતા સાગર ભાગી ગયું છે જેથી ઇકો સેલનો એસઆઈ એસીબીની પકડમાં આવ્યો નથી વર્ષ બે હજાર વીસમાં ભરતી થનારા એસઆઈ સાગરનો પગાર છવ્વીસ છે ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા

તેઓએ ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે